હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આટાને આપણે નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા ને હમણાંથી બ્લોગ નહોતા આવતા, કારણ કે તબિયતનું ઠેકાણું હોય નહીં અને વરસાદ ને એવું બધું કાલ તો હતું, એટલે કોઈ બ્લોગ ને એવું શૂટિંગ કરતા નહોતા. ને આ મકો મારા વિશ્વાબેન તૈયાર થઈ જાય સ્કૂલ જવા માટે.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. અમે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારના વાગ્યા છે દસ.
હમ તો અત્યારના વાગ્યા છે દસ ને દસ વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને વિશુએ મસ્ત ફર્સ્ટ ક્લાસ નિશાળમાં જવા માટે તૈયાર થઈ ગયા હે. અને આમાં કુલદીપભાઈ અમારા ડૉક્ટર બની ગયા હે. ડૉક્ટરના રમકડા એમને બહુ ગમે, તો
હજુ તો ફઈ જો બધું મંગાવ્યું હોય ને, બંદૂક ના ઢીંગલી ને થાર ગાડી ને એવું બધું મંગાવ્યું, તેવું કે દૂધા ફઈચાન આવશે, પ્લીઝ મન કે ફઈચાન આવશે, પ્લીઝ કે કમન ફઈચાન આવશે રમકડા લઈને.
તો કુલદીપભાઈ અમારા બેસી ગયા હે. હા, ફઈ ફઈ
ફઈ પહા રમકડા લાવવા જ બોલાવા ફઈ.
હમ તો ફઈ મેળામાં જ્યાં હતા તો કુલદીપ માટે રમકડા લાયા. તો કુલદીપભાઈ હે ને અમારા રમકડાની વાટ જોઈને બેઠા હે.
થાર ગાડી, મોટી બધી બંદૂક ને એવું બધું લાવે ને, તો પહેલું કે પ્લીઝ મન કે કે ફઈચાન આવવાના, પ્લીઝ કે એવું કર્યું.
તો ફેમિલી, ચલો આપણે ઉકાળો બનાવ્યો હોય તો પહેલાં તો ફટાફટ ઉકાળો પી લઈએ, કારણ કે જો તુલસી, પછી કાળા મરી, પછી તજ, લવિંગનો બધો ઉકાળો બનાવ્યો હો. તો પહેલાં તો આપણે ઉકાળો પી લઈએ, કારણ કે તાવ આવ્યો ને તબિયત સારી નથી, એટલે ફટાફટ હવે આપણે ઉકાળો પી લઈએ. તો ફેમિલી, અમે હેડ્યા છીએ મોલમાં શોપિંગ કરવા માટે. ને એમાં જો સાહેબ બાઈક તૈયાર કરી દીધું ને હવે આપણે મોલમાં જઈશું શોપિંગ કરવા માટે. શોપિંગ કરીને ને આ બાજુમાં નવિયા બેન જુઓ તમે કેવા સ્ટાઇલિશ લાગ્યા તો.
એ મમ્મી, હા, પપ્પાનો ફોન મેચિંગ જાય છે.
હમ
અમે ટેન ભાઈબંધ જોજો હો ને.
ના હા, ટાઈપ બુન ભાઈ બુનને નહીં જોવો, અમારે હે ને વિડીયો ઉતારવા જવાનું છે અત્યારે.
ના, પપ્પાનો નહીં.
તો ત્યાં પપ્પાને હે ને પછી ઓર્ડર આવે ને તો પછી ખબર ના પડે એટલે.
તો દીદી
મોબાઈલ તો મારા ઘરે મૂકીને જ જવો છે.
ચમ
અંબાઈ છે.
હા, ના, દીદી અંભાર છે આજ, એકદમ સ્ટાઇલિશ લાગે.
ચાર્જિંગ નહીં? ને આમાં કહું ફેમિલી, સવારના વિરાટ હવે બહાર પડે છે, ઉઠ્યા છે.
ઉઠ્યા છે.
ને આમાં કહું
મેં પહેલો ઓર્ડર કરીને આજ સવારના પહેલો ઓર્ડર કર્યો છે.
તો ફેમિલી હજી જવું છે અમારે વિડીયો શૂટિંગ કરવા માટે.
ઓકે, પરંતુ લાઈટ બે લાઈટો કરી, અમે એક લાઈટ તો તારી ડાઉન.
નવી બેનું શૂટિંગ પતી ગયું હોય તો આપણે ફટાફટ જઈએ ઓર્ડર માટે. ઓર્ડર માટે વિડીયો શૂટિંગ કરવા માટે.
ના ના, વિડીયો ઉતારા.
હા,
ના, વિડીયો ઉતારા.
નહીં વિડીયો ઉતારો,
ઉતારવાનો.
ઉતારવાનું હવે ટાલા બાબુ ઉતારવા એ વિડીયો.
તો ફેમિલી, અમે આવી ગયા છીએ ખેતરમાં. આજ કેટલા દિવસે ખેતરમાં નતા આવ્યા અને કેટલા દિવસથી બ્લોગ પણ સ્ટાર્ટ હતો અને કેટલા જણાની કોમેન્ટો પણ આવતી હતી કે બેન બ્લોગ કેમ નથી ઉતારતા, કેમ નથી ઉતારતા. એટલે ઘરમાં થોડો પ્રોબ્લેમ પણ હતો અને બીમાર જેવા પણ હતા બંને, શરદી તાવ ને એવું બધું હતું, એટલે બ્લોગ અઠવાડિયું બંધ હતું. અને આ અમુક આપણે આવી ગયા ખેતરમાં, તો ખેતરમાં છે ને અમારે એરંડા વાયા ને તો એરંડા મોટા મોટા થઈ ગયા છે. હવે મારો જ ઉતારવાની ખાલી બાકી છે. તો આ અમુક વિરાટ આયા મારો ઉતારવા માટે. તો વચમાં ગાળા પડે, આમ જોઈએ શકો તમે ને વચ્ચે આ પાછું વિરાટે કોમ કર્યું હા બધું, કે અમુક અમુકમાં વધારે નાખી દીધું હે ને અમુક અમુકમાં ઓછું નાખ્યું હે, એટલે બધું
તો હવે કાલ પમદાર કરી દઈએ.
તો અમુક ગાળા પૂરવા પડશે ફેમિલી. જો આમાં ત્રણ થી ચાર રે બધા બાજુ બાજુ મેં અને આ સાઈડ ગેપ પડી જી. હા ના માકુ
ના કાઢવા તો કે નહીં વિષ્ણુ, એ તો ઓટોમેટિક નીકળી જાય, નીકાળવા તો નહીં.
એવું. તો ફેમિલી વિરાટ ના પાડે કાઢવાનું હતું, પણ પછી એરંડાનું ઝૂમ થશે તો પછી બધા એરંડા હરખા નહીં થાય.
આ તો અમુક એટલે આ બધા ઝૂંડ કાઢી નાખે, બાકી જે બે આમ જગ્યામાં બે હોય ને એ પેલા કરી દેવાના.
હમ હમ તો ફેમિલી કાલ અમદાવાદ વરસાદ પણ આવી ગયો એટલે બેસ્ટ અને બેસ્ટ એરંડા આપણે થઈ ગયા છે.
આમ તો કમ્પ્લીટ ઉગી ગયા.
અને ફેમિલી અત્યારનું લોકેશન એકદમ જોઈ શકો છો તમે, કેટલું મસ્ત લોકેશન આવે એકદમ.
કેટલું મસ્ત છે.
રિઝલ્ટ પણ એકદમ અત્યારે મસ્ત, એકદમ નેચરલ રિઝલ્ટ આવે. તો ફેમિલી આખા ખેતરમાં આપણે પહેલા એક જણનું ઓટો મારતા આવીએ, કઈ સાઈડ ઉગ્યા હે ને કઈ સાઈડ નહીં ઉગ્યા.
અહીંયા જ ઉગ્યા,
તો
આ થઈ ગયા ઓછી
આ સાઈડ તો વળી આખો આ અડધો ખાસો ગેપ પડી ગયો, સો હાથ એરંડા વાવવાનો ગેપ પડી ગયો.
આ ગયા.
એટલે બીનું હોય ને એટલી ગરા હવે થોડા વાઈ દેવું પડશે, એટલે શું ઉગી જાય ભેજ હોય ત્યાં.
કાલ પમદાર લાવી દઈએ બિયારણ. આ તો બરોબર આ ખાલી બે વાવવાના. હા
હમ પેલા પટ્ટામાં તો ઓછા એટલા બધા વાય જ નહીં.
આ વાવવાના.
તો ફેમિલી અમને તો તો તમે જોવો જ છો, બે ત્રણ દિવસથી વરસાદ સારો હોય એટલે એરંડા માટે તો સારું જ કહેવાય. વિરાટે બધું કામકાજ એકદમ જબરજસ્ત કર્યું હોય એટલે આપણે જોવા જેવું નહીં પાછળ, પણ અમુક અમુકમાં થોડી ખોમીઓ નીકળે હો, પણ ચોપ્યા હોય તો સૌથી બેસ્ટ હોત.
હમ શું
મારો તો વિચાર હતો ચોપવાનો, બધા અમુક ઘણા ચોપતા હોય
આ ચોપીને મજા આવે, પણ એમ ચોપવામાં બહુ વાર ના થાય ને ટ્રેક્ટરમાં તો તરત થઈ જાય ને અમુક અમુક થોડું રહી ગયું એટલે હવે કરી દે એમ.
વાર તો. તો ફેમિલી ચાલો આપણે હવે વિડીયો શૂટિંગ કરવા આવ્યા. કોમેડી વિડીયો પણ હમણાંથી બંધ હતા અઠવાડિયુંથી, એટલે આજથી પાછા રે રેગ્યુલર હવે ચાલુ કરી દઈએ આપણે.
આજથી પાછી રૂટીન લાઈફ ચાલુ થઈ જાય. આજથી રૂટીન ચાલુ ને શૂટિંગ લાઈવ,
તો હવે ચાલો ફટાફટ કોમેડી વીડિયો શૂટ કરી દઈએ.
મજબૂત વીડિયો.
વીડિયો શૂટિંગ કરી દીધું અને આજ તો ગોડા ગોડા વીડિયો ઉતાર્યા છે વિરાટે. મને તો એમાંથી એક વીડિયો પસંદ આવ્યો નહીં.
તો જો વ્યૂ હરખા આવશે ને તો કાલથી એવા જ બનાવશે એરી.
તો આપણા એક તો વીડિયો આપણો થઈ ગયેલો છે વાયરલ, એટલે એક કૂતરા ઉપર તો આપણે ઉતારવો જ પડે. ને બીજો આપણે મોના ભાભી ઉપર ઉતાર્યો. મોના ભાભીનો હવે શિકાર કિસ્સો પૂરો થાય
ડીએન લાવી દેવાનો, ડીએન થઈ ગયું.
તો હવે મોના ભાભીનું ધીમે ધીમે
બીજી ભાભી આપણે પકડીએ થોડા દાડામાં.
બીજી ભાભી પકડી.
ના, મોના ભાભી ડીએન, હવે બીજી ભાભી થોડા દાડામાં બીજી ભાભી પકડવી.
ના, બીજી ભાભી પકડવાની. તો વિરાટે હોભળ્યું ને તમે, હવે બીજી ભાભી પકડી.
બીજી ભાભી પકડીને એમના વીડિયો બનાવીએ.
મોના ભાભી રિટાયર થઈ ગયા.
મોના ભાભી હવે કૈડા થઈ ગયા, બીજું કોઈ નહીં.
એરિયા જવાના જવાના, મોના ભાભી કઈ ના થઈ ગયા.
હું કૈડા થઈ ગયો, હું જવાનો જ છું એકચ્યુઅલી.
અને ફેમિલી અહીંયા છે ને ઝાડ ઉપર પોપટ કઈનો બિચારો બોલે, મસ્ત ઝાડ હો
This side is
બોલે. તો ફેમિલી ચલો હવે થોડી રીલ ઉતારી લઈએ, તો રીલ ઉતારી દઈએ.
માઇક લગાવેલું ભૂલી જાય ને, માઇકમાં અમુક ફેર અવાજ સરખો આવે ને અમુક ફેર આખો વિડીયોમાં કટકા વિડીયોમાં હરખો આવી જાય, પણ એમ આખા વિડીયોમાં હરખો નહીં આવતો,
જતો રે, પછી આખો વિડીયોનું પોપટ થઈ જાય.
પોપટ થઈ જાય. તો ફેમિલી
ફેમિલી માઇક કાઢી લીધું ને માઇકમાં હમણાંથી પંચર પડ્યું હોય એટલે અવાજ આવે ના આવે એવું હોય. હા, ચાર્જ ચાર્જિંગ કરવું પડે, હરખું તો આવે ના આવે એવું બધું.
હમ ઘણી ફેર આવે, ઘણી ફેર નહીં આવતો, એવું.
તો ફેમિલી ચલો હજી અમારી રીલ ઉતારવાની છે, તો ફટાફટ રીલ ઉતારી દઈએ.